ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમના પવિત્ર મહાશિવરાત્રી મેળો આગામી 22 ફેબ્રુઆરીથી શરૂ થનાર છે, ત્યારે અનેક અન્નક્ષેત્ર દ્વારા અહીં પધારતા ભાવિક ભક્તો માટે શુદ્ધ ભાવથી પુણ્ય કમાવા પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી આપાગીગા ઓટલો ચોટીલાના મહંત નરેન્દ્ર બાપુ, ગુરુ શ્રી જીવરાજ બાપુ દ્વારા અન્નક્ષેત્રની સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે મેળા પ્રારંભના 2 દિવસ અગાઉ જ આ અન્નક્ષેત્રે ધમધમતું થયું છે અને 27 ફેબ્રુઆરી મેળા પૂર્ણ થયા પછીના દિવસ સુધી આ અન્નક્ષેત્ર શરૂ હોય છે. ત્યારે મેળામાં દૂર દૂરથી આવતા શ્રદ્ધાળુઓ અને સાધુ સંતોને મહાપ્રસાદનો પૂરો લાભ મળે અને ખૂબ ભક્તિભાવ સાથે ભજન અને ભોજન કરી 33 કોટી દેવતાઓના જ્યાં વાસ કરે છે તેના આશીર્વાદ શ્રદ્ધાળુઓ મેળવે તેવા ભાવ સાથે અહીંની વ્યવસ્થા બાપુ દ્વારા કરવામાં આવે છે. ઉપરાંત અઢારેય વર્ણના દરેક સમાજ અને જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર જાહેર અન્નક્ષેત્રમાં નામી કલાકારોની દરરોજ વિડીયો કેસેટને એલઈડી સ્ક્રીન દ્વારા પ્રસારિત કરી કાર્યક્રમોમાં મેળાની શરૂઆત લઈ પૂર્ણાહુતિ સુધીના પ્રસંગનું આયોજન કરેલ છે. આ અન્નક્ષેત્રમાં દેશભરમાંથી સાધુ સંતો, મહંતો, મહામંડલેશ્વરો અને મહાનુભાવો પધારી આશીર્વાદ આપશે. ત્યારે આ અન્નક્ષેત્રનો લાભ લેવા નરેન્દ્ર બાપુ દ્વારા સૌ શ્રદ્ધાળુઓને પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવ્યું છે.
ની ગોદમાં જ્યાં નવનાથ 84 સિદ્ધ અને 33 કોટી દેવતાઓનો વાસ છે, ભવનાથ મહાદેવ અને મા અંબાના જે આશીર્વાદ છે, ત્યાં શ્રી આપા ગીગાના ઓટલો ચોટીલા દ્વારા અમારા પરમ પૂજનીય સદગુરુદેવ શ્રી જીવરાજ બાપુના આદેશ અનુસાર છેલ્લા ઘણા વર્ષોથી ભવનાથ ક્ષેત્રની અંદર અન્ન ક્ષેત્ર ચલાવવામાં આવે છે. આ અન્ન ક્ષેત્ર આશરે 7 વીઘા જમીનની અંદર ચલાવવામાં આવે છે અને આજે જ આ અન્ન ક્ષેત્રની અંદર છેલ્લા 2 દિવસથી બુંદી, ગાંઠિયા, મોહનથાળ જે મીઠાઈ છે સંપૂર્ણપણે શુદ્ધ ઘી, શુદ્ધ સિંગ તેલમાં બનાવવા આવે છે. આવતીકાલે બપોરે 12 વાગ્યાથી 12:39 મિનિટથી સંપૂર્ણપણે સમગ્ર સમાજના લોકો માટે, સમગ્ર સમાજ માટે, સાધુ સંતો, મહંતો તેમજ સમગ્ર સેવકો માટે થઈ અને આવતીકાલથી જ આ રસોડાનું શુભ મુહૂર્ત થશે. આવતી 22 તારીખે સમગ્ર અખાડાઓની ધજા ચડી જાય, ભવનાથ મંદિરે ધજા ચડી જાય, ત્યારબાદ અહીંયા પણ ધજા ચડાવવામાં આવશે. પરંતુ અન્ન ક્ષેત્રનો પ્રારંભ આવતીકાલે એટલે કે ગુરુવાર ટુ ગુરુવાર, આવતીકાલે 20 તારીખથી લઈ અને 27 તારીખે સવારે 10-11 વાગ્યા સુધી આ અન્ન ક્ષેત્ર દરેક સમાજના લોકો માટે ચાલુ રહેશે. અને જોગ સંજોગ એવા છે કે પરમ કૃપાળુ પરમાત્મામાં ભગવતી આપા ગીગા અને જીવરાજ બાપુના આશીર્વાદથી જ્યારે ઇલેક્ટ્રોનિક મીડિયા, પ્રેસ મીડિયા અહીં પધારી ગયું છે, ત્યારે આપને પણ અમે વિનંતી કરીએ છીએ કે આંગળી ચિંધ્યાનું પૂર્ણ મંગી અને આજથી જાહેરાત કરજો કે કાલ લોકો મહાપ્રસાદ લેવા માટે અહીંયા પધારે, અમને આશીર્વાદ દેવા માટે પધારે. અસ્તુ, આપા ગીગાની જય, જય શ્રી આપા ગીગા. આવતીકાલથી જ શુદ્ધ ઘીની બે મીઠાઈ, ફરસાણ, બે શાક, દાળ, ભાત, રોટલી, પૂર્ણ ભાણું આવતીકાલ બપોરથી જ શરૂ થઈ જશે. આપ સૌ ખૂબ સારી રીતે અમારે અહીંયા જમવા પધારો, મહાપ્રસાદ લેવા પધારો એવી આપ સૌને બે હાથ જોડી અને અમારી વિનંતી. બોલો આપા ગીગાની જય. ચાલો હરિહર હરિહર, ચાલો હરિહર હરિહર. આવો બાપા, બેસો બાપા, જમો બાપા, હરિહર હરિહર.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.